તો મિત્રો, દર્શન કરી લેજો માતાજીના. વારે વારે કહું કે દર્શન કરી લેજો, દર્શન કરી લેજો, અખતજાપડી માના દર્શન કરી લેજો. ચમત્કાર થાઓ, તમારી મનોકામના બધી પૂરી કરશે માતાજી. કેમ છો? મજામાં હશો? બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને યુટ્યુબ મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે, જોવા બદલ. તો મિત્રો, જો નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો અને ખૂબ સપોર્ટ કરજો. અને મિત્રો, આપણે ફેસબુકમાં બી પેજ છે, રીના વાઘુબા ઠાકોર કરીને છે, તો એમાં પણ જોતા હોય તો એમાં પણ સપોર્ટ કરજો ફેસબુકમાં. તો આપણે એમાં પણ બ્લોગ આવતા રહેશે આપણા. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો ચેનલને, પેજને ફોલો કરજો. અને મિત્રો, આપણે ગઈ વખતે ગામડે ગયા હતા અને એથીને આપણે માતાજીના દર્શન કરવા ગયા હતા. તો મિત્રો, વચ્ચે આપણે માતાજીનું લીલાપુરા મંદિર હતું અખત ચોપડીનું, તો ત્યાં આગળ આપણે દર્શન કર્યા હતા. અને એમાં ફેસબુક પેજમાં ઘણા બધાના કોમેન્ટ આવી હતી કે આ કઈ જગ્યાએ મંદિર આવેલું છે. તો મિત્રો, આજે છે રવિવાર અને હું સ્પેશિયલી ત્યાં દર્શન કરવા જાઉં છું માતાજીના, તો તમને પણ દર્શન કરાવીશ, બરાબર? અને આપણે તો માતાજીના બધાને દર્શન કરાવીશ. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી એટલા માટે કે ચલો મેં તો આપણે ફરતી વિડીયો ફરતી બનાવીએ, આપણે એના જઈએ એટલે સ્પેશિયલ ત્યાં જ જવાનું છે આપણે વિડીયો બનાવવા માટે. તો મિત્રો, એ મંદિર આવેલું છે આપણે લીલાપુરા, લીલાપુરા હાઈવે ઉપર આવેલું છે મંદિર. અને ત્રણ રસ્તા પડે હવે માતાજીના, ત્યાં આગળ મંદિર છે માતાજીનું, હાઈવે ઉપર જ છે ગામમાં જતા. તો આપણે તમે દર્શન કરજો અને આપણે દર્શન કરવા જઈએ છીએ. આ દીવાનો ઉપવાસ કર્યો છે મુએ, આજ રવિવાર કર્યો છે ને એમનો અપ્પા કર્યો છે, એટલે આજે આપણે દર્શન કરવા જઈએ છીએ. તો તમે પણ બને રહેજો બ્લોગમાં, દર્શન આપણે કરવા જશું, તમને પણ દર્શન કરાવીશ હું. ઘરે બેઠા તમને દર્શન કરવા મળી જશે મિત્રો. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. જો આપણે બધા પત્તા પાસા ખાઈ ગયા છે પેલા વદરા, બસ અહીંયા મૂકી દીધા છે. આપણે પાણી આપી દીધું ઝાડવાનું, ઝાડવા બધું લીલા છે, ઈવન પાણી નહીં આપી મિત્રો. બાકી જે કોળા થઈ ગયા હતા ને ઈવન પાણી આપી દીધું છે. અને અહીંયા આગળ મસ્ત મજાની ધોણા થઈ ગયા છે મિત્રો. અને અહીંયા લસણ એ સરસ મજાનું થઈ ગયું છે. તો નેચરલી આપણે ઘરમાં કોઈ ખાવામાં કોઈ જાતના દવા નાખેલા વગર આપણે જો મસ્ત મજાના ધાણા થઈ ગયા છે. અહીંયા જોરદાર થઈ ગયા છે. અહીંયા વધારે નાખ્યા હતા અને અહીંયા ઓછા નાખ્યા હતા, કેમ કે આ ઝાડના હિસાબે મિત્રો. અને જો આમાં સીધા તોડી નાખ્યું સાનું પેલું માર્યું હતું કા ગોદવાનું આવી રહ્યું ને, એ તે તોડી નાખ્યું છે મારા દીકરાએ. તો વાંધો નહીં, નવું નીકળે છે એટલે ચિંતા નહીં. હા, મસ્ત મજાની મની પ્લાન્ટની વેલ છે ને, મસ્ત ગ્લો કરે છે. જો એકદમ જોરદાર નવા નવા પત્તા આવી ગયા છે મિત્રો. અને આપણે વટાણા પણ થોડા ટાઈમ પછી વટાણા આવી જશે આપણે અહીંયા આગળ. અને આ બેસ્ટ જે આ જે વેસ્ટેડ પડ્યા હતા ને આપણે આજે આ ટબને એવું, એના અંદર જ આપણે હવે આવ્યું છે, એટલે કંઈ આપણે નવું લાયા નહોતા, ખાલી કુંડા જ આપણે નવા લાયા હતા.
બાકી અહીંયાથી હું બધું વિચારું છું કે અહીંયાથી લઈ લઉં, કેમ કે વાંદરાઓ આવે છે મિત્રો અહીંયાથી, તો બધું ખાઈ જાય છે આપણે. એના હિસાબેથી મેં તો વિચાર્યું કે હવે અહીંયા આગળ મૂકી દઉં, કેમ કે મહેનત કરીને આવ્યું છે બધું. અને આ બધું ડુંગળીઓ રોપ લાવ્યા હતા, તો એટલા માટે એના પત્તામાં તો જીવ બળી ગયો મિત્રો. બધાને ફૂલને મસ્ત કળી આવી ગઈ હતી ને એકને તો ગુલાબી આવી ગયું હતું. અને ખબર નહીં આ વાદરાઓ કાલ ખાઈ જાય, મને ધ્યાન રહ્યું નહીં, મારે તો જીવ બળી ગયો. ચલો મિત્રો, આપણે વ્લોગમાં તમે બને રહેજો, આપણે દર્શન કરવા જવાના છે. તો ગાઈસ હેલો, હું તૈયાર થઈ ગઈ છું અને હવે અમે જઈએ છીએ. હું મારા ફ્રેન્ડ જવાના છીએ, કિંજલ બી, તો અમે બંને જઈએ સીધાને ની ઓનલાઈન. તો ચલો મિત્રો, હવે નીકળીએ છીએ ઘરેથી, લેટ થઈ ગયું છે, તો ફટાફટ ત્યાં પહોંચીશું, દર્શન કરશું. અહીંયા આગળ હાઈવે મોટો થવાનો છે, બધું ઝાડ કાપી નાખ્યા છે જો. અને અમારા તુલસીની બહાર જ બધું કાપી કાઢીશ અહીંયાથી જો. અહીંયા આગળ પીપળો હતો ને એ કાપી નાખ્યો છે. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અખતમાં ચાપડીના મંદિરે, જોઈ શકો છો. અને માતાજીનું મંદિર મેં પૂછ્યું દાદાને, તો દાદા એવું કહે કે સવારમાં આરતી ટાઈમે ખુલ્લું હોય હો, અને સાંજે 6 વાગે ખુલ્લે છે. તો એ માં અખત ચોપડી મારી માં. સીધા જે જે કરો, લે જે જે કરો. તો મિત્રો, દર્શન કરી લેજો માતાજીના. અહીંયા આગળ અંદરથી ફોટો સાફ સાફ દેખાતો નહીં, પણ તમે દર્શન કરી લેજો. લાઇટો થાય છે ને એના હિસાબે. તો જુઓ, જય મા અખત ચોપડી મારી માં. આપણે દર્શન કરીએ બેહીન. તો સરસ લે. એ હા, બસ. જે જે કરો. એ અખત ચોપડી મારી માં રક્ષા કરે બધાની, આ બધાની મનોકામના પૂરી કરે. દર્શન કરી લેજો. હો છોકરો હા દર્શન કરવા આવ્યા હતા, પણ મંદિર બંધ છે. આપણે પેલે એ દર્શન કરી લઈશું માતાજીના. હવે આપણને ખબર પડી કે હોજે હોય છે. તો મિત્રો, દર્શન કરી લેજો. અને અમે કિંજલબેન અમે બે આવી ગયા છીએ. ઉભા રહો. તો મિત્રો, આપણે બીજે દર્શન કરી લેવા સીધા હાડો. તો સવારમાં જ મંદિર ખુલ્લું હોય અને સાંજે 6 વાગે જ ખુલ્લું હોય. તમને પાસેનો કેમેરા કરીને બતાવજો. આ બીજું મંદિર છે બે. ખુલ્લું હતું નહીં, એના કારણે નેક્સ્ટ ટાઈમ આવશું એટલે લાવશું. હા.
અમાર સો તમે ખાઈ જો.
અમે દરબાર જ છીએ, ખવાય હો.
હા.
અમે દરબાર જ છીએ ને.
એવું કશો વાંધો નહીં.
અચુ.
તો જો અમારે અમે કશું લાયા નથી કે મને ખબર જ નથી કે ચારે ખુલ્લું હશે. દાદાને પૂછ્યું, દાદાના તો દાદા એમ કે બસ સવારે ને સાંજે જ ખુલ્લું હશે.
બેટા.
એટલે અમે નેક્સ્ટ ટાઈમ આપણે આવશે ને એટલે માતાજી, મેં એવું વિચાર્યું હતું કે ઘરે જઈને નારિયેલ કરી દઈશું માતાજીનું અહીંયા આગળ સાંજે, હે ને સીધું. તો જે જે કરો બેટી, જે જે કરો, જે જે કરો, જે જે, હા હા, કરો કરો કરો.
જે, જે, આમ આમ કર, આમ.
પગે નમવાનું, જે જે કરીને પગે નમવાનું.
આમ આમ.
સીધું.
જો શું કરે, શું કરજે તું, જા તું જે જે કરજે કર, જે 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 કરી કરજે તું શીખવા છે ચીમ કરે જે જે.
જે જે કેવું કરે ને શું
હા,
એમ કરવાનું.
કરીને ઓમ કરો કરો.
જોડો તમે કરો કરજે તું એવું.
નારિયેલ લેતા મળતું નહીં હોય દુકાને, નહીં?
જે કરજે બે.
એવું દાદા નારિયેલ દાદા શ્રીફળ હે?
મળે શ્રીફળ.
અગરબત્તી ને આવતે વખતે લઈને આવશું, રવિવાર આવશું ને એટલે.
હાલું હાલું હો.
મારે તો અપાસ છે માતાજી, રવિવાર છે. તો તમારા બધાની કોમેન્ટ બહુ હતી, તો જોઈ લો. આના આપણે તમને કીધું ને દર્શન કરી લેજો વિડીયો દ્વારા, હું દર્શન કરી લઉં. તો મિત્રો જુઓ, બપોરના 12 આસપાસ, 12:30 આસપાસ થઈ ગયું ને માતાજીના બધા દર્શન કરવા આવ્યા. સીધું આગળ બેટી. 1:30 વાગ્યો હો, 1:30 વાગ્યો. મને તો મેં તો 12:30 થતા હશે તો બધા દર્શન કરવા આવ્યા છે માતાજીના. તો હવે તમે વારી બે કહેવા માંડ્યા, મારે કેટલી કોરા બોલવાનું?
ના, દોઢ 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 જ વાગે, 1:37 થઈ ગયા.
અરે એને ચા હાલવાના હતા. શૈલેષભાઈ જોજો ને. ઉપર મેં કીધું મમ્મી. તો જો માતાજીનું અહીંયા આગળ બધા સાડીઓ ચડાવે છે.
પૈસા લઈ લે.
લઈ લે, આ નાખી ત્યાં મૂકી દો બધાને. બધા દર્શન કરો માતાજીના અહીંયા આગળ. તમે જો કરી લેજો. જય અખતમાં, હવની મનોકામના પૂરી કરે. દાદા ધૂપ કરસ માતાજીના. તો મિત્રો, આ જૂનું મંદિર છે અખતમાનું અને આ નવું બનાવ્યું છે એ મંદિર છે અને આ જૂનું હતું.
આવો મૂકશીએ.
જય અખતમાં, હવની મનોકામના પૂરી કરે. જો દર્શન કરી લેજો મિત્રો.
આમાં પુરાય
તું બધાનું સોગન ખાજો, પણ આ હે ને માતાજીના અખતમાના કોઈ હમ જૂઠા ખાતું નહીં.
આ વાવાઝોડાની માતા છે. એ પહેલા ઓમાય.
વાત સાચી, પણ અમે બને ને તો હજી કોઈ માતા આપણને એમને બી બધા વચ વચ વાત વાતમાં દેવનું કે દેવ દેવનું ના કરો કેવું આપણને માણસ થઈ નહીં પાછા ખાવું.
હાય, મારું બબુડું આવ્યું. આવ્યું મારું ચોકલું, આવ્યું મારું ચોકલું.
હો બે લાફા કોકને મારી દઈએ.
હમ.
ખોટા હમ ના ખાય બકા, આ તો દેવ તો છોડે એવું નહીં. લીધી ને બેટા. તો મિત્રો, દર્શન કરી લીધા માતાજીના અને તમે જોઈ શકો છો, મને એવું હતું કે અમે એકલા છીએ, પણ અમારા આયા પછી ઘણા બધા દર્શન કરવા આવ્યા માતાજીના. તો ખરા બપોર કહેવાય આમ તો જોવા જઈએ તો 2:30, 3, 2:30 વાગવા આવ્યા આસપાસ. અને ત્રણ હાઈવે આપણે આ કઈપુરથી આવે ને એ હાઈવે સારો, કઈપુરથી આવીએ ને એ હાઈવે ખબર નહીં આ ચો જાય એ નહીં ખબર, પણ આ બોમણવા જાય. અને ત્રણ રસ્તા, ત્રણ સર્કલ હો.
હાલો હાલો, અંદર બે તો ખરો તો આટા પડી જાય પચાસ દીકરા હાથમાં એટલે.
અને આ બસ સ્ટેશન છે લીલાપુરાનું અને સામે જ મંદિર છે માતાજીનું. જો તો જય મા અખત, ઘરે જઈએ અને ચાલો બને રહેજો.
બે ગયો, તું બે જા.
આવજે બેટા, વાઘુબાન વિડીયો જોવસ.
બાબા.
તો મિત્રો, અમે રિટર્ન થઈ ગયા દર્શન કરી. સીધું હવે મમ ખાય, હવે શું ખાઈ રહ્યો? માતાજીની પ્રસાદી ખાય અમારો સીધો રાયડો. જુઓ મિત્રો. મિત્રો, હાલ જ અમે ઘરે આવી ગયા દર્શન કરી અને સીધો બાઈકે ચલાવવા માંડ્યો. જો એ સીધા હેડ ઘરમાં બેટા. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો અને શેર કરજો વિડીયોને. અને બધાની મનોકામના પૂરી કરે એવી અખતમાં આપણે માતાજીને દુઆ કરીશું. અને શું કહેવાય, જો કિંજલબેન તો થાકીને બેસી ગયા છે. તો ચલો, કોમેન્ટ કરજો, જય અખતમાં લખજો. જય માતાજી.